મહુવા મહુવા માર્કેટિંગ યાર્ડમાં નાળિયેરના ભાવ સારો મળતા ખેડૂતમાં ખુશી જોવા મળી છે. મહુવાનું માર્કેટિંગ યાર્ડનું પ્રથમ નાળિયેર શ્રીફળનું પીઠું ગણવામાં આવે છે. નવરાત્રિના તહેવારને લઈને આ નાળિયેરના સારા ભાવ, એક નંગ નાળિયેરને પાંત્રીસથી ત્રીસમાં માર્કેટિંગ યાર્ડમાં વેચાણ થતાં ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો. બજારમાં પણ સારી એવી માંગ હોય ત્યારે ખેડૂતને તેત્રીસથી પાંત્રીસ રૂપિયા લેખે હરાજીમાં વેચાણ થઈ રહ્યું છે અને ખેડૂત પણ ખુશ જોવા મળ્યા છે. ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા પાંચ દિવસથી સારા ભાવ મળી રહ્યા છે. મા જગદંબાના નવલા નોરતા આવી રહ્યા છે ત્યારે લોકો માતાજીને શ્રીફળ પ્રસાદમાં ઉપયોગમાં લેતા હોય અને બજારમાં આ પાકા નાળિયેરની માંગ જોવા મળી રહી છે અને આંધ્રપ્રદેશ, તમિલનાડુ, મહારાષ્ટ્ર તેમજ અન્ય રાજ્યોમાંથી પણ મહુવા માર્કેટિંગ યાર્ડમાં હરાજીમાં વેચાણ માટે આવી રહ્યા છે. નાળિયેરી ઉછેરમાં પણ સારી મહેનત મહુવામાં જોવા મળી રહી છે. મહુવા નાળિયેરીની સજ્જ એવું મિની કાશ્મીર તરીકે ઓળખાય છે. પણ જોવાનું રહ્યું કે દિવાળીના તહેવાર સુધી આ માર્કેટ ભાવ સ્થિર રહેશે કે નહીં રહેશે. રિપોર્ટર ઝુબેર કાઝી, મહુવા.
બેતાલીસ, પચાસ, બાવન, સિત્તેર, ચૌદસો ને સિત્તેર, સિત્તેર રૂપિયા, ચૌદસો સિત્તેર, એકોતેર, પંદરસો ત્રણ, પંદરસો ને ત્રણ, ત્રણ રૂપિયા, પંદરસો ત્રણ, ત્રણ ને
બાવન. બોલવા માંડ આવી જાય લે. એક ચાર કરો.
ચાર, ત્રીસ, એકત્રીસ, પંદર પંચાવન, પંદરસો ને પંચાવન, પંચાવન રૂપિયા.
એકત્રીસ.
હું મહુવા તાલુકાના વડલી ગામનો ખેડૂત છું અને મારે નાળિયેરી છે અને નાળિયેર મહુવા માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે લાવું છું. આખા સૌરાષ્ટ્રમાં ફક્ત ને ફક્ત મહુવા માર્કેટિંગ યાર્ડમાં જાહેર હરાજીથી પાકા નાળિયેર વેચાય છે. બીજે ક્યાંય વેચાતા હોય, એટલે કે જાહેર હરાજીથી પાકા નાળિયેર વેચાતા હોય એવું મેં કોઈ દી ક્યાંય સાંભળ્યું નથી. અને બીજા નંબરમાં અહીંયા તળાજા તાલુકાના, ઉના તાલુકાના, એમ અલગ અલગ વિસ્તારમાંથી અને એક વખત તો કન્ટિન્યુ દસ દિવસ સુધી આપણે બહારથી, એટલે કે આ સૂકા પ્રદેશમાંથી નાળિયેર અહીંયા વેચવા માટે એક ભાઈ આવ્યા હતા. અને દેશી, પ્યોર દેશી નાળિયેરી હતી અને સાફ કરે એટલે રોજ થોડી થોડી સાફ થાય એટલે રોજ થોડા થોડા નાળિયેર ઉતરે. હો, એ કચ્છમાંથી આવ્યા હતા વેચવા માટે. એટલે મેં એમને પૂછ્યું તો મને કે અમારે ત્યાં કાયદેસર ક્યાંય હરાજી નથી થતી.
આજે તમે કેટલા શ્રીફળ લાવ્યા હતા અને શું શું ભાવ આવ્યો?
આજે હું શ્રીફળ લાવ્યો હતો ત્રણ હજાર, ભાવ સારો આવ્યો તેત્રીસો રૂપિયા.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં દોશી બ્રધર્સ વતી મનીષભાઈ જાણ જણાવે છે કે મહુવા એપીએમસીમાં આખા ગુજરાત લેવલે એક જ પાકલ શ્રીફળનું પીઠું છે કે જ્યાં પાકલ શ્રીફળ મહુવા એરિયા, ઉના ડિસ્ટ્રિક્ટ, માંગરોળ ડિસ્ટ્રિક્ટ, તામિલનાડુ, આંધ્રપ્રદેશ બધેથી શ્રીફળ વેચાવા માટે અહીંયા આવે છે. અને મહુવા માટે ગૌરવની વાત છે કે નવરાત્રિના તહેવાર નિમિત્તે અત્યારે રોજનું મહુવામાં વીસથી ત્રીસ હજાર નારિયેળની આવક છે અને મહુવામાં નારિયેળ વેચાય છે પચીસ રૂપિયાથી લગાવીને પાંત્રીસ રૂપિયા સુધીના સારા ભાવ ખેડૂતોને મળે છે, જે બહુ સારી વાત છે. ખેડૂત વેપાર સરકાર આમાં ખેડૂતોને નારિયેળી પ્રત્યે સજાગ જાણ કરે, જેથી કરીને એનું ઉત્પાદન વધે અને ખેડૂતોને બને એટલો પૂરતો લાભ મળે એવી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.